વ્રજ એટલે શું? વ્રજનમ વ્યાપ્તિરિત્યુક્ત્વા વ્યાપનાદ વ્રજ ઉચ્યતે. સર્વત્ર વ્યાપ્ત હોય ને એને વ્રજ કહેવાય. અચ્છા, સર્વત્ર વ્યાપ્ત શું છે? સર્વત્ર વ્યાપ્ત શું છે? હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મે માના. વ્યાપ્ત કોણ છે? અરે વ્યાપ્ત છે એટલે એને વિષ્ણુ કહેવાય. એટલે હરિ વ્યાપક સર્વત્ર સમાના. એમ વ્રજ પણ સર્વત્ર વ્યાપ્ત છે. વ્રજભૂમિને વ્યાપ્ત ભૂમિ કહી છે, કોઈ સામાન્ય નથી. ભગવાન નારાયણનું જ સ્વરૂપ વ્રજ કહ્યું છે. સર્વત્ર વ્યાપ્ત છે, ગુણાતીત છે, પરમ બ્રહ્મ સ્વરૂપ કહ્યું છે વ્રજને. નારાયણ સ્વરૂપ વ્રજ છે. એ વ્રજમાં નારાયણ સ્વરૂપ છે તો એનો આત્મા કોણ છે? આત્મા કોણ? આત્મા તુ રાધિકા તસ્ય તયેવ રમણાદયો. એ વ્યાપ્ત વ્રજ નારાયણ સ્વરૂપ છે અને વ્યાપ્ત વ્રજનો આત્મા અગર કોઈ હોય તો સ્કંદ પુરાણના મહાત્મ્યમાં કહ્યું છે કે વ્યાપ્ત વ્રજનો આત્મા એટલે રાધાજી છે. આત્મા તુ રાધિકા તસ્ય, રાધાજી એનો આત્મા છે. અને એટલા માટે જ ભગવાનને રાધા રમણ કહેવાય છે. આત્મ સ્વરૂપ સાથે જે રમણ કરે છે, રાધાની સાથે જે રમણ કરે છે, રાધા કોઈ સામાન્ય નથી, આહલાદક શક્તિ છે પરમાત્માની. કોઈ સામાન્ય નથી. સ્કંદ પુરાણના મહાત્મ્યમાં પરમાત્માનો આત્મા રાધાજીને કહ્યા છે. પરમાત્મા કેવા છે? તો પરમાત્મા આત્મારામ છે, પરમાત્મા આપ્તકામ છે. સર્વત્ર વ્યાપ્ત પણ છે અને પરમાત્મા આપ્ત કામ છે. જેને કોઈ પણ કામના હોય નહીં એને આપ્ત કામ કહેવાય. તો પરમાત્માને કોઈ કામના છે નહીં.
કોઈ કામના નહીં. પણ એ પરમાત્મા જ્યારે વ્રજ ભૂમિમાં પ્રગટ થાય છે ત્યારે એ પરમાત્માને ત્રણ વસ્તુ પ્રિય કહી છે. એને ત્રણ વસ્તુ અતિશય પ્રિય છે. કઈ? કામસ્તુ વાંછિતાસ્તસ્ય ગાવો ગોપાશ્ચ ગોપિકા. કોઈ કામના નહીં પરમાત્માની, છતાં પણ જ્યારે પરમાત્મા લીલા ચરિત્ર કરતો હોય છે અને બ્રજભૂમિમાં પરમાત્મા જ્યારે પ્રગટ થતો હોય છે સગુણ રૂપમાં, ત્યારે પરમાત્માને ત્રણ વસ્તુ અતિશય પ્રિય છે. કામાસ્તુ વાંછિતાસ્તસ્ય ગાવો, એ કૃષ્ણ પરમાત્માને અતિશય જો કોઈ પ્રિય હોય તો સૌથી પહેલી ગૌ માતા છે. ગાય માતા કૃષ્ણને બહુ પ્રિય છે. ગાવો, ગોપશ્ચ ગોપિકા, બીજા ગોપ, ત્રીજી ગોપીઓ. જ્યારે પરમાત્માને લીલા ચરિત્ર કરવા હોય ત્યારે ગાયની જરૂર છે, ગોપીની જરૂર છે અને ગોપની જરૂર છે. એટલે જોજો, પરમાત્મા પ્રગટ થાય એની પહેલા ગોકુળમાં ગોપ, ગોપી અને ગોવાળો એની રાહ જોવે છે. કોઈ કામના નહીં, છતાં પણ જેની કામના લીલા ચરિત્રમાં છે, ગાયની જરૂર છે. ગાવો ગોપાશ્ચ ગોપિકા નિત્યા સર્વે વિહારાદ્યા આપ્ત કામસ્તસ્વયં.